DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરની સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ રાજ્યકક્ષાની આર્ચરી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું છે. મૂળ અમદાવાદની નિવાસી અને છોટાઉદેપુરમાં રહીને સનરાઈઝ સ્કૂલ ખાતે અભ્યાસ કરતી યુતી મુનશીએ પોતાની ધગશ, ખંત અને મહેનતને પરિણામ આપી છોટાઉદેપુર જિલ્લાની વિશ્વ વિખ્યાત આર્ચરી રમત ઉપર પ્રભુત્વ મેળવી રાજ્યકક્ષાએ યોજાયેલ સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લા તરફથી પ્રતિનિધિત્વ કરી ગોલ્ડ મેડલ મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું છે, જેને લઈ શાળા પરિવાર તરફથી યુતી મુનશીનું સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર સનરાઈઝ શાળા ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની યુતી મુનશી બાળપણથી જ રમત પ્રત્યે અપાર રુચિ ધરાવતી રહી છે. યુતી મુનશી સ્વિમિંગ, સ્કેટિંગ, યોગા અને સાયકલિંગમાં પણ નિપુણતા ધરાવે છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લા ખાતે આવી ત્યારે તેને આર્ચરી શીખવાનો તેના મનમાં શોખ જાગ્યો અને તેમાં ખૂબ જ તેને દિલ લગાવીને મહેનત કરી. આખરે પરિણામ સ્વરૂપ રાજ્ય સ્તરે તે પહોંચી. યુતી મુનશી છોટાઉદેપુર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેતા જિલ્લા કક્ષામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો અને ત્યારબાદ સાપુતારા ખાતે યોજાયેલ અખિલ ભારતીય રાજ્ય કક્ષા આર્ચરી સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લા તરફથી પ્રતિનિધિત્વ કરી તેમાં ઇન્ડિયન રાઉન્ડ ઇવેન્ટમાં સૌથી વધુ 601 પોઈન્ટ મેળવીને પ્રથમ આવીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. યુતી મુનશીએ રાજ્યકક્ષાએ મેડલ પ્રાપ્ત કરી માત્ર છોટાઉદેપુર જિલ્લાનું જ નહીં પરંતુ પોતાના પરિવાર અને પોતાના શાળા પરિવારનું પણ નામ રાજ્ય સ્તરે અંકિત કરી ગૌરવ વધાર્યું છે, જેને લઈને તેના ગુરુઓ અને તેના માતા પિતા ગૌરવવંત દીકરી પ્રત્યે માનભેર લાગણી અનુભવી રહ્યા છે. જે પ્રસંગને યાદગાર બનાવવા માટે શાળા પરિવાર તરફથી યુતી મુનશીના માતા પિતાને બોલાવી અને યુતી મુનશી મેળવેલ સિદ્ધિ માટે સન્માનિત કરવામાં આવી હતી.
મારું નામ યુતિ મુનશી છે. હું સનરાઈઝ શાળામાં આઠમા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરું છું અને હમણાં જે સાપુતારામાં યોજાયેલી રાજ્ય કક્ષાની જે રમતગમત હતી ત્યાં આગળ મારો પ્રથમ કક્ષ આવેલ છે અને મને બહુ જ ગર્વ છે કે મારા કોચ દિનેશ સરના લીધે હું અહીંયા સુધી પહોંચી શકી. અને જ્યારે મારા પપ્પા જોબ કરે છે અને એમની જ્યારે ટ્રાન્સફર થઈ હતી છોટાઉદેપુરમાં, ત્યારે બધું જ મારા માટે અહીંયા નવું નવું હતું. અને ત્યારે એક દિવસે એસએફ સ્કૂલમાં કંઈક કામ માટે ગયા હતા, તો ત્યાં આગળ આર્ચરીનું આવું બધું ચાલતું હતું, ત્યારે જોયું અને એમને મને આવીને કહ્યું કે ત્યાં આગળ આર્ચરીનું આવું ચાલે છે, તો એકવાર તું જઈને ટ્રાય કરી જો કે ફાવે કે નહીં. તો હું એ દિવસે ગઈ અને મને કંઈ બધું મારા માટે નવું નવું હતું. મને એવું લાગ્યું નહીં કે હું આટલી પ્રગતિ કરી શકીશ, પણ મારા સહવિદ્યાર્થીઓને જોઈને મને ધીમે ધીમે રુચિ આવવા માંડી. હું રેગ્યુલર પ્રેક્ટિસમાં જઈ અને ગઈ તો મને સારું ગમવા લાગ્યું અને એ વખતે મનીષા હતી, મનીષા મારી જોડે હતી. એમણે નેશનલ લેવલ સુધી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ હતો, તો મને બહુ રુચિ આવી ગઈ કે મને એવું થયું કે જો એ કરી શકે તો હું કેમ નહીં? એટલે મને એવું થયું અને હું એના માટે ફરી અંદર વધારે ધ્યાન કેન્દ્રિત કરવા માંડી અને ધીમે ધીમે કરતાં હું નેશનલ લેવલ સુધી રમી અને હું જે સાપુતારામાં રમી અને મને ગર્વ છે કે મેં મારા છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું. અને ત્યારબાદ હું નેશનલ કક્ષાએ બી રમવા ગઈ હતી અને હવે મારી એવી મહેનત રહેશે કે હું ફરીથી નેશનલમાં બી જઈ અને મારા છોટાઉદેપુર જિલ્લાનું અને ગુજરાત રાજ્યનું હું નામ રોશન કરું. અને બધા વિદ્યાર્થીઓને અને બધા મારા સહપાઠીઓને મને એક મેસેજ આપવા માંગુ છું કે કોઈ બી કામ અશક્ય નથી, એટલે જો તમે મહેનત કરો તો કોઈ બી પ્રાપ્તિ તમે કરી શકો. એ પછી કોઈ બી સ્પોર્ટ હોય કે કોઈ બી ભણવાની વસ્તુ હોય કે કોઈ બી વસ્તુ હોય, તમે એમાં જ્યાં સુધી જવા માંગો ત્યાં સુધી જો મહેનત કરો તો તમે બધું જ પ્રાપ્ત કરી શકો છો. આભાર.
નમસ્તે. આજે મારી છોકરીને અહીંયા સ્ટેટ લેવલ ગુજરાતમાં વિજેતા થઈ છે, ફર્સ્ટ ક્રમાંક આવ્યો છે, એના માટે સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે એનું સન્માન કર્યું છે, તે નિમિત્તે હું અહીંયા આવી છું. તો મારે એ વિશે થોડું કહેવું છે કે એની જર્ની કેવી રહી છે. એના પપ્પાની ટ્રાન્સફરેબલ જોબ છે, એટલે જ્યારે પણ અમારી બદલીનો ઓર્ડર આવ્યો હતો ત્યારે અમને એવું થયું કે આ વિસ્તારમાંથી અમને શું મળશે, સ્કૂલ પણ કોઈ નથી એવું જાણવા મળ્યું હતું. જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે અમને સનરાઈઝ જેવી સારી સ્કૂલ મળી અને ત્યારબાદ ધીમે ધીમે એકાદ મહિનામાં એના પપ્પાને ખબર પડી કે અહીંયા આવી રીતે જે નરેન્દ્ર મોદીની સ્કીમ છે વન સ્કૂલ વન સ્પોર્ટ્સ, એમાં એસએફઆઈ સ્કૂલમાં આર્ચરી શીખવાડવામાં આવે છે. તો એના પપ્પાએ એમાં એને ભરતી કરી અને એની જોડે રોજ મહિના 2-3 મહિના ગયા, જેથી એનો ઇન્ટરેસ્ટ ડેવલપ થાય. અને બાહુબલી મૂવી જોયા પછી એને એમાં ઇન્ટરેસ્ટ હતો પણ ખરો, તો એ સતત ત્યાં જતી થઈ ગઈ અને ધીરે ધીરે કરીને એ ડિસ્ટ્રિક્ટ લેવલ જીતી, પછી તાલુકા લેવલ જીતી, પછી સ્ટેટ લેવલ જીતી અને આજે મારી છોકરી નડિયાદ નેશનલ્સમાં પણ ભાગ લઈને આવી છે, જેનો મને ખૂબ જ ગર્વ છે. આથી હું દરેકને કહીશ કે જે થાય તે સારા માટે થાય અને દરેક વસ્તુને તમે પોઝિટિવલી લો તો દરેક જગ્યા તમને કંઈ ને કંઈ આપે જ છે. એટલે એવું વિચારવું નહીં કે આ વિસ્તારમાંથી મને શું મળશે, જ્યાં મેટ્રો ટ્રેન્સ હોય એમાંથી જ કંઈક મળે એવું જરૂરી નથી. તમને અહીંયા પણ બધી જ વસ્તુઓ મળી શકે એમ છે. રસ્તા તમારે જાતે શોધવાના હોય છે, એના ઉપર કઠિન પરિશ્રમ કરવાનો હોય છે અને જો તમે આ કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે.